VADODARAના ચીખોદરા ગ્રામ્ય હદમાં આજરોજ બુધવારે મીઠા પાણીના તળાવના કિનારે એક દુર્લભ અલ્બીનો ઇન્ડિયન ફ્લેપશેલ ટર્ટલ જોવા મળ્યો હતો, જેને સ્થાનિક લોકોએ સામાજિક વનીકરણ વિભાગને જાણ કરી બચાવાયો હતો. આ દુર્લભ પીળા રંગના બાળ કાચબાને વન વિભાગે સુરક્ષિત રીતે બચાવી VADODARAના સયાજીબાગ નજીક આવેલા તેમના વન વિભાગના કેન્દ્રમાં લાવવામાં આવ્યો હતો. અલ્બીનો કાચબાની ઝાંખી મળતાની સાથે જ આસપાસના લોકોમાં અદ્ભુત ઉત્સુકતા ફેલાઈ ગઈ હતી. સામાન્ય રીતે જોવા મળતા કાચબા કરતાં કંઈક અલગ ફ્લેપશેલ ટર્ટલ અહીં ચટક પીળા રંગમાં જોવા મળતા લોકો ચકિત થઈ ગયા હતા. વન વિભાગના રેન્જ ફોરેસ્ટ ઓફિસર કરણસિંહ રાજપૂતે ઘટનાની પુષ્ટિ કરતા જણાવ્યું હતું, અમને ચીખોદરામાંથી ફોન મળ્યો હતો કે તળાવ પાસે એક અજોડ રંગનો કાચબો દેખાય છે. અમારી ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને કાચબાને સુરક્ષિત રીતે લાવી કેન્દ્રમાં રાખવામાં આવ્યો હતો. આ અલ્બીનો ફ્લેપશેલ ટર્ટલ ખૂબ જ દુર્લભ માનવામાં આવે છે અને GUJARATમાં કદાચ આ પ્રકારનો પહેલો કેસ હોઈ શકે છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે હાલ આ કાચબાનું સંરક્ષણ અને યોગ્ય સારવાર શરૂ કરવામાં આવી છે અને આગળના પગલાં માટે જિલ્લા વન્યજીવન વોર્ડન પાસેથી માર્ગદર્શન લેવાશે. અલ્બીનો એટલે કે શરીરમાં રંગદ્રવ્યના અભાવના કારણે છાલ પર સફેદ કે પીળા રંગનું આવરણ હોય છે. આમ કાચબાની આ અલ્બીનો જાત ખૂબ જ દુર્લભ હોવાથી તેની પારદર્શકતા અને દેખાવ જંગલના કુદરતી વ્યવસ્થામાં સરળતાથી છુપાઈ ન શકે, તેથી તેનો જીવનચક્ર પણ અન્ય કરતાં અલગ હોય છે. આ પ્રકારના બચાવ પ્રયોગો પ્રકૃતિ પ્રેમી અને વન્યજીવ સંરક્ષણ માટે કાર્યરત અધિકારીઓની ચેતના અને પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે, જે પ્રજાતિઓના જતન માટે મહત્વપૂર્ણ છે.